હું સૌથી પહેલાં કોમલબેન ઉપર વશીકરણ કરીશ અને પછી એ મારું ધાર્યું જ કરશે અને કયા પ્રકારે કરશે એ તમે વિડીયો પૂરો જોતા જઈજો. આગળ ને આગળ એની અંદર બધી વસ્તુ આવશે. એટલે સૌથી પહેલાં હું કોમલબેન ઉપર વશીકરણ કરું છું. મારી હાથ સામું જોઈજો. અને હવે તમે મારા પૂરેપૂરા કાબૂમાં છો. હું જેમ કહીશ એમ જ તમે કરશો અને મારી ઈચ્છા વિરુદ્ધ તમે કંઈ નહીં કરી શકો. હવે કેમ છો કોમલબેન?
મજામાં.
તમારા ઉપર મેં વશીકરણ કર્યું, તમને કંઈ અનુભવ થયો? કંઈ થયું હોય એવું કંઈ તમારા ઉપર કંઈ લાગ્યું? કંઈ કંઈક કંઈક અલગ લાગ્યું?
આમ કંઈક લાગ્યું, આમ કંઈક અલગ લાગ્યું.
હા હા. હવે હું છે ને તમને હું ત્રણ કાર્ડ, જો મારી પાસે આની અંદર મેં કંઈક લખ્યું છે, આ ત્રણ કાર્ડની નીચે કંઈક લખ્યું છે, પણ મેં ઊંધા રાખ્યા છે. અને હું એમ કહું છું કે તમે છે ને આ કાર્ડનું જે હું જે રીતે ગોઠવણ કરવાનું કહીશ ને એ એ પ્રકારે જ કરશો કે જે આમાં લખાણ હશે. છેલ્લે આપણે જોઈશું કે આમાં લખાણ શું છે અને તમે શું કર્યું. તો હવે આ ત્રણ કાર્ડ તમારા હાથમાં લ્યો, ઊંધા રાખવાના, પસંદ કરો, ફેરવતા જાઓ. એક કાર્ડ પસંદ કરો, બે મને પાછા આપી દો, કોઈ પણ એક કાર્ડ. આ બે કાર્ડ મને આમ દેખાય એ રીતે રાખો, કેમેરામાં કેમેરામાં દેખાય એ રીતે, આમ એમને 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 આમ આમ એમ આમ ઊંધા, આમ આમ ઊંધા આવી રીતે રાખો, બરોબર? હા, એટલે કેમેરામાં દેખાય એમ. એક કાર્ડ તમે તમારા ખીચામાં મૂક્યું છે. હવે આપણી પાસે બે કાર્ડ છે, હું બધા આડાવડા કરીને આપું. હવે આને તમે આડાવડા કરતા જાઓ અને બે હાથમાં એક એક કાર્ડ રાખો, ગમે એ હાથમાં એક એક કાર્ડ, ગમે તે ગમે તે હાથમાં, બરોબર? તમારે જે હાથમાં જે રાખવું હોય આમ સીધા કરી નાખો બસ, બરોબર? હવે આ જે કાર્ડ તમે રાખ્યા એ તમારી મરજીથી રાખ્યા છે?
હા, મરજીથી આવી.
મેં તમને કંઈ કીધું હતું કે આ રીતે રાખવાના છે કે નહીં? બરોબર? મેં તમને કંઈ નથી કીધું ને?
ના, નથી કીધું.
હવે જોઈજો મિત્રો, બધાથી પહેલા આપણે આ સાઈડમાં જે કાર્ડ છે, આ કયો હાથ છે તમારો?
ડાબો.
ડાબો હાથ છે. હવે આ કાર્ડ હું ઊંચું કરું છું જે એમના ડાબા હાથમાં એમણે રાખ્યું છે. અને જો આ શું લખ્યું છે, એક મિનિટ હો, તમે જે લખ્યું છે વાંચીને બોલો.
આ કાર્ડ ડાબા હાથમાં મૂકશો.
આ કાર્ડ જો ડાબા હાથમાં મૂકશો, એમણે જે કાર્ડ મૂક્યું ડાબા હાથમાં એ ડાબા હાથમાં, હવે આ એમાં ને એમાં રાખો. હવે આ કાર્ડ આપણે ખોલો. હવે આ કાર્ડ જો તમે જમણા હાથમાં જે કાર્ડ મૂક્યું છે એમાં શું લખ્યું છે,
આ કાર્ડ જમણા હાથમાં મૂકશો.
બરોબર? હવે મેં જે મેં જે રીતે ગોઠવણ કરી છે એ રીતે તમે કર્યું. હવે આ બંને કાર્ડ મને આપી દો, એ બંને મને આપી દો. હવે તમારા ખીચામાં જે કાર્ડ છે ને એમાં શું એ લખ્યું છે એ તમે વાંચીને મને સંભળાવો. તમે જે તમારા ખીચામાં મૂક્યું હતું,
આ કાર્ડ તમે ખિસ્સામાં મૂકશો.
બરોબર?
હવે મિત્રો વિચાર કરો, મેં ત્રણ કાર્ડ લખ્યા હતા, ત્રણ કાર્ડ, અને ત્રણેય કાર્ડ અલગ અલગ હતા, ત્રણેય કાર્ડ. અને મેં એવી ઈચ્છા કરી હતી વશીકરણ દ્વારા કે એ મારી ઈચ્છા મુજબ જ કરે. ડાબા હાથનું જે લખાણવાળું કાર્ડ હતું એ એમના ડાબા હાથમાં જ રાખે, જમણા હાથનું છે એ જમણા હાથમાં જ રાખે, અને જે કાર્ડ ખીચામાં મૂકવાનું થતું હતું એ ખીચામાં જ રાખે. અને હકીકતમાં સંયોગ કેવો થયો કે એમણે જે ડાબા હાથમાં મૂકવાનું કાર્ડ હતું એ ઓટોમેટિક એમની રીતે વાંચ્યા વગર જે મૂક્યું એ કાર્ડ ડાબા હાથમાં જ હતું. એ સિવાય જે જમણા હાથમાં વાંચ્યા વગર આડું અવળું ફેરવીને મૂક્યું એ કાર્ડ જમણા હાથમાં જ હતું. અને એમણે જે બધાથી પહેલાં જે કાર્ડ ખીચામાં મૂક્યું અજાણતા, એ કાર્ડ એ જ પ્રકારે હતું. એટલે આવી ટ્રીક દેખાડી અને કોઈક ગઠિયા તમને છેતરી શકે છે.